પુષ્પાને છોડાવવા જવું પડશે, મારા પોલીસ પકડી ગઈ હોય.
પોલીસ વાળા મારશે તો આપણે.
કશું ના, મારે સ્પેશિયલ રિક્ષા કરીને તો સાધન લઈ એમાં શું?
તો એવું કરે આપણે.
હવે અત્યારે જ જવું પડે ને.
ક્યાં જવું હે?
અરે રિવોલ્વર ના હે.
હોય. એ બોલ, શું કરવું આપણે? જો ગાથરી જેવો જ છે ને.
આ હું મારે પડી તો ના વન્યા હોય.
કશું નહીં, આ રિક્ષા લઈને જાઓ, સ્પેશિયલ કરી દે આપણે રિક્ષા.
આ રિક્ષા પડી. આ ભાઈ બોલ.
હવે હજી હમણાં જવું છે એટલે પોલીસ ચોણે જાવ, પોલીસ ચોણે બેસજો.
મારો ભાઈ બેહવું છે.
અમારે
પડતો ના થાતો તું ને કહેતો.
વાત કરો. બોલી પકડી એમ ના.
એટલે બેસી જા હોય દબાઈ જા.
ચાલો, આપણે પુષ્પા છોડે ના લાવવું જાત તો હો.
આજ તો પુષ્પા લાંબો વરો ઘરે.
પોલીસને માર પાડું તો નહીં.
હા.
હા, ઈ જાણી છે તું.
પોલીસ ને માથે બે જાય ને તારે.
હા.
હો.
હા, આયું પોલીસ સ્ટેશન નહીં?
પોલીસ સ્ટેશન આવી જાય.
આજે આમ નહીં, સાઈડમાં દાબો.
બસ.
બસ.
જડ ઉતરો.
કેટલું ભાડે છે?
આલા કશું નહીં,
પુષ્પા છોડે ના આવે ને તારે આવશે. હા જો.
હા તો હો.
આ તો ચો લાગુ રમું છે, આ ફૂલ તારો લે. હા હા, હાલવાનો ટાઈમ મળતો નહીં સાહેબ બહુ.
ઓફિસર, તમે આ નોકરી ઉપર આવ્યા છો શું તતન કરવા આવ્યા છો?
મેં તું એટલે આ જીવ તેલ.
પૂછવા જઈ ગયો ને.
એ પુષ્પાડી, પુષ્પાડી, આ તો દાદાગીરી.
અરે સાહેબ, શું છે?
તને છોડાવવા વાળો કોઈ નહીં મળે.
અરે સાહેબ, મને છોડાવવા મને છોડાવવા તો હમણાં આવી જાય ગમે તે.
આખી જિંદગી જેલમાં પડ્યો પડ્યો હળીશ. આ બાદ તાર અમે જોવા કોણ છોડાવે તને.
હા, જો. મારા બેટા આજે મને મારશે એવું લાગે છે હો.
લાકડા ગોડા બાળાના ચોરી કરી કરીને લાયા છો.
અને સસરા છે મારલો.
ગેરકાનૂની છે, ખબર છે ને?
આ તમારો સાહેબ ને તો મને બીક ના લાગે? તમે ફફડો છો ને.
મને જ બીક લાગે છે.
તો પણ મને ના લાગે તો હું તો પુષ્પા છું.
ખૂણામાં બેસી જા.
બે જા અને આ બાર બાર દેખાતો નહીં.
જમા ના થાય એટલા કરતા તને ખાવાય નહીં મળે. અને હવેથી આવું ચોરી બોરી કરતો નહીં લાકડા.
અને આમ તો જબર લાકડ સુરતું હાલ તો હું કૂતરા જેવો મોઢા કરીને બેઠો.
કેવા સસલી ખોડ બેઠો છે તાજ પુષ્પાડી.
મારો.
કોને હવે શું મારે? એના મોઢું દયા આવે એવું કરીને બેઠો છે, શું મારે?
આ ચીમકુ જેવું મોઢું કરીને બેઠો. લેવાડો તો આપડે દા.
આપણાને દયા આવે આરી શું લ્યા ચોરી કરીને ગોડા બાળાના લાકડા તોડાય.
છોડી મેલો.
છોડવો તો નહીં, ગેરકાનૂની છે.
એટલે પેલું વાંકવા દે જતો રહે છે. ઈ જાય નહીં, આમાં બીકુણ છે.
ક્યાં જાય તો?
અરે દરવાજો વાગતા એટલે હું તો ઉડી હેડ્યો પાછો.
બાર પામ ત્યાંથી વધારે માર પડશે.
હેડ કે ભા.
હવે ક્યાં છે ઓફિસર છે તને ખબર નહીં?
અલ્યા આ તો મારા ભાઈને કહું છું.
હવે પુષ્પા જો રાખ્યો છે.
કેમ આયા? પુષ્પાને ગમે અહીંયા રાખ્યો હોય
છોડાવાયા છે આજને.
થોડા
થોડા સાઈડમાં ઉભું રે, પોલીસ વાળા કોઈ નહીં.
એ દડા છોટું રે.
તારા ઉપર માર પડીને તો દાટી નાખીશ.
માર કે થોડો
મારવું પણ વાયન મારશે દાયણો.
હે હાથે અડાડવાનો.
ઓગળી કાના હમી કરે.
ફ્રી.
પુષ્પાને છોડાવાયા છે.
તમને હમણાં અંદર કાલ લેવા, હમણાં પુષ્પાને છોડાવવા આયા હોત.
ઓ પા.
મામી
પાછા છે.
પુષ્પા ગમે અહીંયા હોય,
પૈસા પૈસા બોલો, પુષ્પા છોડાવવાના પૈસા સાલવાળા છે, ઊંચી નોટ છે.
પૈસા પૈસા હોય ના ચાલે. પછી પૈસા હોય સરકારી કોમમાં પર ગમે તે નોટ હોય, હીરાનો ભાવ હોય તો ના ચાલે.
હીરા દોતા હે.
આ એટલી ઊંચી નોટ છે ને તો સરકારી છાપખાનામાં પણ નહીં છપાતી.
અલ્યા તમે
ઈ તો તમારે ઘરે સાપજો, ઈ ના સપાતી હોય તો
અલ્યા તમે ત્રણે ત્રણ પુષ્પાન તો મજૂરી કરીને મરજો.
હા તો સર તેમાં તો કીધું કે સરકાર નહીં છપાતી.
સરકારી ના સપાતી ઘરે જતા રહો, ને હમણાં અંદર કાલ લેવા પાછા.
હવે પુષ્પા આરે મિલે. પુષ્પા પુષ્પા બતાવો, પુષ્પા.
પુષ્પા આળે ઓન મળાવા હે
હો હો હાડો
કશું એવું કરતા જ ના કે ત્રણે ત્રણ અંદર ખાજે.
પુષ્પા બતાવો મને.
પુષ્પા જો મારે હોત રોવેરો કૂટ્યો હોય.
જોઈ રોજ બાપડો. આ પડી લો જો.
ઓ પુષ્પા
નહીં.
એટલે અમે ક્યાં છે? અમને અલ્યા થોડાવો કો થોડાવો કો.
અલ્યા છોડાવા મેદાનમાં ગાડી.
આ સોડા તું રંગીલું પુષ્પા લઈ શું છે?
હા, તમે એકદમ થોડાવો, હું આવે તો એવા છું હમણાં એવા મારું છું.
એટલે તું રોવા રો છે.
અરે પણ ચાલો પૂરા કોટડી પૂર્યો હતો.
કન મારે લ્યા. એ એ પુષ્પાડી કન મારવાની વાત કર.
કે મારવાની વાત કરે લ્યા તું?
અરે અલ્યા કોઈને મારવાના નથી.
રોહિત હાલ તો એને તો શું મોટું કરે એટલે કોણ બહાર જાય?
જો આમાં આમાં વાત કરે તે બાર જોડો.
જેલ અમારા બાની છે, તમારા બાની નહીં.
જ્યાં છે તમારે બાર જાઓ.
એ એક જ જણું વાત કરવા મળશે ગમે તેમથી, બધા ત્રણ જણાની વાત કરવા બહાર નીકળો.
પુષ્પા આરામાં કોણની વાત કરે. અલ્યા ત્રણ જણ કોણ છે મારે?
એક એક જ ત્રણ જણા કોઈ ના ચાલે, એક જ જણું ઊભું રહે.
હા હા વાત કરે.
તાર તાર ચિયો વાત કરશે?
હા ભણા, તું આય. આયો તો ભણી.
તાર વાત કરવી છે?
તું આય.
તાર વાત કરવી?
છોડી મેલો તું.
પુષ્પાને એમ છોડી નહીં મેલવાનું. તાર વાત કરવી છે? તારે કરવી છે?
આયો આયો અમર ભાઈ વાત કરતી પોતે.
હવે
એટલે
તો ભાઈ બહાર નીકળી જાઓ.
ભયા
બસ
તું જા અંદર
ભયા ગોટુ ભયા.
હા બોલ.
આ જેલ છે તમારું કશું નહીં હેડે ભાઈ.
અરે
ભાઈ બહાર કાઢો ઓફિસર વાળાને.
રિવોલ્વર લઈને ઘરે પડી ને રિવોલ્વર.
બહાર ના ગઈ.
જીવન બોલ લાવી
ઉવે.
અલ્યા ઓયન શું છે?
એ તો મોને નહીં તો પણ લઈ આવો.
અલ્યા હેડો
ઓકે તમે વાત વાત કરે. પુષ્પા
અરે મને કોટડી પૂર્યો છે, ગમે તે કરો તમે છોડાવો જ ગમે ત્યાં.
બે એવું કોઈ નહીં.
આ બે વાગે તો સાલ છે.
બેસ હેરો બેસ. માટલા પછાડી બેસ.
ના, એ તો વધારે તો હાલ તો જેલમાં શું બે.
બેસ સુધાર. પોલીસ શું કરવાની? શું કાર્યવાહી કરી પોલીસ વાળા તાર અંગત?
હજી આ તો કઈ કર્યું નહીં, મને તો માર્યો છે થોડો.
માર્યો. અને આપણે
મને એકદમ બહાર તમે છોડાવો ખાલી.
વડા બાવળ નું કઈ પૂછ્યું હતું તને?
ના, હજી તમે જવાબ તો કોઈ આલ્યો જ નહીં.
એમનું ઘર તો હુજવાડી દીધી છે.
ના, અરે આ તો ફોન કઈ છો મને બૈડા તો હુજવાડી ગયા છે.
એવું છે?
ઓય મને
પણ તાર તાર ઝૂકવાનું તો નતું, શીલા ઝૂકે તું.
પચાસ ઝૂક્યો છું હું.
બસ એ તો અમે કરો કોક.
હા તો તો તમે એકદમ મને તમે તમે છોડાવો.
તમે ચી બેંકમાં પૈસા ચો પડ્યા?
બેંકમાં તો આપણે પડ્યા આપણે દુનાડે એચડીએફ માં.
અલ્યા હવે ઘણી વાતો નહીં થાય, નીકળી ભાઈ. પુષ્પા તું છેડો થઈ જા. એટલે સાહેબ ખૂણામાં જતો રહે જા. પુષ્પાડી નીકળી તું બહાર જા.
ચિંતા ના કરતો, હું આવું પાહો.
તને તો કોઈ તારો બાય નહીં છોડાવે જા.
તમારા પાર્ટનરશીપ રે એને લઈ આવું, હું આવું હે કરી ભયા.
અલ્યા જોન ભયા
બીજો મોણો લાવવો પડશે આવો. એવું કર્યું છે?
બીજા ગાના લાવશે આપણે પેલા પેલા લાવશે ચાલશે ને?
મને એમ લાગતા નહીં પોલીસ.
એનો
પેલા પેલા બે જણા ઓર્ડર કરવા આયા હતા, ખબર હે?
એનો પાર્ટનરશીપ જે ધંધો લે ને પુષ્પા અંગાત ઈયન લઈને આવવાના હોય.
એ જોડે કરી નાખ. હોવે જ ને, નક પુષ્પા વગર માલચી બધું પકડાવો આપણને. હા, એ આ શું લેવા છે?
કઈ દો બાઈક હું પાસ.
કેવું રાખ્યું હોય રે?
હે
નિકાલ નિકાલ.
તો ટાઈટ ફૂટનું નામ બહાર ફ્રોડ.
હે
બેટા બેટા બેટા, હેડો.
આજ તો પુષ્પાનો મેનેજર ને લાઈ આ પોલીસ વાળા તો માથે બેસી જાય ને તારે
અરે ટાઈટ ફૂટનું છે.
તારે
બસ બસ, આટલે
અરે ભાઈ,
બાય બાય રાખજો.
આટલે રાખો.
હોય તો ભાઈ ખબર નહીં હોય કે પુષ્પાને લઈ જઈ પોલીસ.
આમ વળી માલની વાટ જોઈને બેઠા છે.
એ ઉતારજો. મારી સ્ટાઈલમાં ઉતરો.
ઉતાર ઉતાર ઉતાર.
તારી તારી સ્ટાઇલ તારી.
અને આ તાર
એટલે આ તમે પુષ્પાને ખબર ચમ લેતા નહીં કોઈ?
કેમ છે? કેમ પુષ્પાન શું થયું?
તમે માલ નો કઈ જાય ને જે તો રેડ પડી હતી, પોલીસ એને લઈ જશે.
હા, તો અમાર માલ નું શું? મારે લેવા દેવા નહીં કશું કે પુષ્પા લઈ જાય કે ના રે, મારે માલ જોવે.
એટલે પણ આટલો ફેરો અમારું મોન રાખીએ ને તમે આટલો ફેરો પુષ્પા છોડાવવા હાડો
પુષ્પા છોડાવવાનું તો કરો,
તમારે થોડા પૈસા બી ઓછા કરશે.
હો,
એવું એમ?
એટલે પુષ્પા વગર માલ નહીં આવે.
થોડા ખરા.
તમે છોડાવવા હાડો.
છોડાવવાનું કરવું પડશે તો પોલીસ સ્ટેશન સમજાવો તો.
હેડો તાર, હું આવું છોડાવવા અંગાત.
હા,
હા, સાધન તો કોઈ મળશે નહીં, ભેડતા હાડો.
હેડો.
પૈસા ખવડાવી જવાના. તમે કોઈ કરજો હો.
તે પાસે નહીં આવે.
ભરવો જ નહીં, પણ એના જોડે પૈસા ક્યાં?
ઓટા આવી ગયા
પોલીસ વાળા પોલીસ વાળો ચેવો પુષ્પન ચેવો લાઈન જંગલમાં
કેમ છે સાહેબ?
કેમ છે કહો?
છૂટ્યો હોય.
કેમ છે કરો?
તમે વ્યવસ્થિત માણસ છો.
પેલા દાદાગીરી બહુ કરે.
આમાં છોકરા હારા આમાં છે જ નતા, દોઢ ફૂટી, ત્રણ ફૂટી, અઢી ફૂટના ને એવા હતા.
એ આયરા નથી.
હા રે, હું એને તો હમણાં અંદર કાલ દઈશ, સમજાઈ દીધું નથી.
આ રહ્યું ને, આ ચશ્મેરી બહુ પાવર કરતું હતું.
આ એક ફૂટ લઈ જાય ના મને શું કહો તમે?
એટલે
એ સાહેબ, એ ભલે
તું ગાડિયા સાહેબ છે પાછા.
એટલે અરે સાહેબ, તમે આમાં કામ
એ મોટા સાહેબ જોડે વાત કરો.
અરે મોટા સાહેબ છે આમાં હું એમ કહું છું.
હમ હોવે. અમાર મોણા હંગાત જ રહે.
હા, તો હું એમ કહું છું, થોડી લેવડ દેવડ કરી અને આપણે કેસ પતાવવાનું કરો ને તો
એક કરોડ સિવાય લેવડ દેવડ ઓછી થવાની નહીં.
અને અમે રિશ્વત લેતા નહીં, આ તમે ઘરના જેવા લાગો છો.
હા,
તમે તમે સમજણ હશો એટલે તમારું મોન હશો.
ખાતામાં નાખી દઉં.
ન કોઈ તો બે કરોડ આલે તઈ નમૂના.
ના, હું એને તો ઈએ ના હમણાં ઈએ જતા રહો તમને અંદર.
ખાતા
હા, એટલે ખાતામાં નાખી
ખાતામાં નાખી દઉં.
આઈ ગયા છે ને?
આવી ગયા, આવી ગયા. તો હવે છોડી મેલો.
લઈ જજો.
લે હડો તાર.
લડો છોડાય.
એ તમારે નહીં આવવાનું. એ પેલા ભાઈ એકલા જાવ,
એ તમે પુષ્પાના મજૂરિયા, તમ તમે પુષ્પાના મજૂરિયા નહીં, ત્રણ રૂપિયાના દાડિયા છો, સાઈડમાં બેહો.
એટલે અમને આ બધો યાર મજૂરી પણ અમાર
સાઈડમાં બેહો.
પુષ્પા થોડા આવવાનું
ખોટા
સાહેબ તમે
હોય
હાડો હાડો માં
એટલે પુષ્પાની વહુ થા તું એ બે
ખોટા હલવાઈ જાહો સાઈડમાં રે,
લેતા તું જા.
જા.
ખોટા હલવાઈ જાહે અરે હમણાં. પુષ્પાને મળી લો અને પુષ્પાને સમજાવી દેજો કે એલિફેન્ટ લાકડીની સ્મગલિંગ ના કરે.
મંગલભાઈ, એ હવે રોઈશ ને, હવે રોઈશ ને.
આરે તો મૂર્ખાન ભાઈ ની બહુ હોય એમ કરી રહ્યા છે.
આ લાગે એવો વહુ.
તમે મારે લાગે આપડા.
અરે મને તો ખુજવાડી નાખ્યો છે. આ દેજો.
તમારે કોઈ એટલો અધિકાર નહીં મારવાનો.
આ પણ વાહુ તો આ લબડી છે વાહુ.
અધિકાર નહીં ની પેલા મગલિંગ કરે ને પૈસા પાછા નાખું ખાતા તારા નાખું પાછા.
હવે તો પાછા નહીં જોતા મારે અમારે.
ઓય લઈ જા આ પુષ્પા
ગેરકાનૂની ધંધો કરો ને તો બધું થાય.
અને જુઓ હજુર હોય એને કરીને તો હોય તો અમે નહીં છોડો. અલીફેર તો જાહે ફાંસી ની સજા મારશે.
આ પુષ્પા જડી વાલી ફેર હાથમાં નહીં આવે.
પુષ્પા કભી ઝુકેગા નહીં.
પાટ પાટ પટો કર.
એ
લે, તું બીજ ના કરે, તને તો ના દેવાય એક લાખ આલ્યા, એક કરોડ દે.
એ રંગીલા પુષ્પા હે.
અરે જા રે તું
ઓર રાખતા હોય તો
આ દાડીયો
દાડીએ ચેડી ચેડી તોડી આવે.
છૂટી ગયા. લા હા હા હા
છેતર
Welcome to India.
તમે તો શું છોડાવો?
India અરે એટલે મારી છેતર
છૂટી ગયા. લા સાહેબ, તમારો આભાર, ત્યાં પુષ્પા છોડાયા.
આ લોકો તો હું આ લોકો તો મને એવા માર્યો ને હુદવાડી નાખ્યો મને તો. પણ હું રંગે કદી ઝુકેગા નહીં રંગીલા પુષ્પા.
પણ તારે તારી સ્ટાઇલ રાખવાની.
એ સિસ્ટમ ની કપડા ઊંચો એમ રહેવાનું.
રંગીલા પુષ્પા,
ચલો
રંગીલા પુષ્પા, આ તો તમે ના છોડાય કદો તો હું હતા છોડાયા.
તારે
હવે તું એ નકમ નો આવ્યો, અમે અમે છોડાઈ દો તમારા એમાં શું
એક કરોડ આલ્યા હે
એ એક કરોડ તમે ભોગો પણ અમે નહીં આલો.
હતું?
અલ્યા અલ્યા જોક લ્યા હોય હવે આવતા નહીં તમે.
તો એક ના બે થા.
જોજો.
હા
આપી દેવાના.
ગાડિયા તું જાજે.
જય જોડો.
અરે આનો છે છે આપણા બાનો પોલીસ વાળા છે ને મારશે.
એ અલ્યા બાઈક ઉપર કેમ બેઠા લ્યા તમે?
અરે મારશે ઉતર ના ગમડે
અલ્યા લોકો તમે મને છોડામાં શીપ ગાડી લઈને આયા.
વાયરો કોઈ દાડો સાયકલ જેવું લઈ આલ્યું છે? પુષ્પા ના કામ નો સાયકલ લઈ આલી હોય, હડતા હડતા પગ દુશા ચાર ના હેડરા.
અને પેલી આપડે બોલેરો હતી કઈ?
વાયરમ બોલેરો હતી,
હા, તો આપડે બોલેરો લેતા આવો ફટાફટ.
આપણે જોડે હારું.
સાયકલ હતી તમને સાયકલ.
અલા લાગી બેટી.
તારે હડો એ ભેજ એટલે રહ્યો
હેડો.
તમે બોલેરો લેતા ઉભા રહો. હું ઓય ઉભા રહો, તમે બોલેરો લેતા હું.
લેતા જો પુષ્પાની એકલાને બેહારીને હેડાડ આપણે.
હા, તમે બોલેરો લેતા ઉભા રહેજો.
હા લેતા ઓડ
કભી પુષ્પા કભી ઝુકેગા નહીં.
હા હા, હુજવાડી નાખ્યા, હુજવાડી.
અલા લે,
જો કે
અરે તમે મારી હવે આબરૂ કાઢ્યા કરો તમે
આ ગાડી
અહીંયા આ તુજે બેડા છેડા ચટકી ગયા છે અહીંયા.
બધા.
આ તેરે તો
ના જા
ના,
આ શેના
એટલે આ
આયો
આ મજૂર તો તમારા કાઢી મેલો.
આપણો બોલેરો આયો.
હે આ બોલેરો છે?
એવું જ ને તાર તમારી લાયેલા છો
પુષ્પા અત્યારે બોલેરો બે જા બે જા.
અને અમે શેમાં આવે છે?
હે પુષ્પા કભી ઝુકેગા નહીં.
હું ફેરા કરું, તમે તાર ચિંતા ના કરો.
આ લેતા આવો.
હા,
લે અમે અડે આવો તમે. એ તમે તમારા ઘરે જો, તમે માલ પહોંચી આવ્યો.
મારો બોલેરો આપણે મગલી ચા એ હલા સંભાળીને તું શું આખે છે તું યાર?
અરે બોલેરોમાં આ રિંગ આઉટ થઈ ગઈ છે બધી.
એવું છે બરાબર.
ઓય પુષ્પા આવી ગાડી ના સાલે હાર લાય બધા.
હા તો આપણે હવે માલ આપણે શું કર્યું? પેલો માલ કાપ્યો હતી આ ભરાય નહીં આપણો માલ?
કયો માલ? એ તો પોલીસ લઈ ગઈ છે.
હે હા તો બીજો હવે શું કર્યું આપણું?
હોય આપડે બીજો કાપાન ચાલુ કરો. પોલીસને કીધું થોડું બંધ કરવાનું હોય.
એવું એમ?
હા,
હા તો કોક તો કરવું પડશે આપણે.
આપડે બીજો કાપા જ છે.
પેલા તો મને મારે પણ એનો હું બદલો તો વાળીશ. પુષ્પા કભી ઝુકેગા નહીં.
હા હા, હવે આપણે છે લોકેશન બીજું બદલાઈ એટલે આજે પાડે.
હા, અરે તમે શું કરો, ગાડી આખો આપણે એક ટાઈમ જો માલ આપ્યો કે નીચે પેલા
માલ તો પોલીસ વાળો બીજો કાપેલો પડ્યો છે,
એમ ને તો તો વાંધો તો ઘણા નહીં કાપવાનું.
પણ એ પોલીસને ખબર નહીં આપણે ઈયાન બધા પેલા
ના ના તો દરિયામાં છે ને તો દરિયામાં આજે વાળો એટલે પોલીસ
અલ્યા મોટી કેનલ લેડર ને એમ જ ના દે એવું લાગશે તો તમે ચિંતા ના કરશો.
એમ ને તો તો વાંધો નહીં. બીજું તો હું કૂટી પડ્યું પાડ્યું.
હા રોડ
આપડે માને ગમે તે કરીને આપડે પકાડી જ દો સારી જગ્યાએ.
આપણો ધંધો બંધ નહીં કરો. અમે તમે ધંધો બંધ કરશો તો મજૂરી શું થાશો?
હા, એટલે આપડે તો ધંધો તો ચાલુ ને ચાલુ જ રાખવાનો છે.
બેઠ બેઠી થાક્યા.
શું કીધું?
લો એટલે પુષ્પા બેહારો બેસી નહીં કરતા ચેવા માર્યા છે.
પુષ્પા આઈ ગયા અમે. બેહારવા પડશે.
અરે હુજવાડી ન્યા છો મને તો.
હવે લો ચા ના ઉભા છે અમને
આગળ લે આગળ હોય બેહારો નાખો.
અરે દાવળી નો ને પસારતો નહીં. અરે તમે શું મારા માણસો તો શું છો તમે યાર?
શું થયું પુષ્પા? શું કહ્યું? આટલા જાળ જ મેલ્યા.
અરે મને મારીમાં હુજવાડી
એટલે અમન શી ખબર લાલ થઈ ગઈ તમારા.
અલા ઓ આવી વખત મેલ્યા અમે તો હોયા. અલા બેહાર છે પાછા પાછા બેહાર.
ના ચાલશે, ના ના
લાવ લાવ બેહાર
હે બેહાર એક થોડો તારે અમે તો તમે
ના, પતી ગયું, ના આવી ગયું બધું.
બેહો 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 બેહો.
વળી અમને હેરાન કર.
અરે પુષ્પાના પગ પગ ખુંડક નહીં, આપણે તો કોમ આવી ગયું.
લ્યો કુંડા હડો. લ્યો લ્યો
આ હોય તો દુખાતું હશે ને?
બોલે અલ્યા ડબલ માર્યો મને તો.
કશું ના થાય.
ચોકન દુખાય.
એ
પોલીસ વાળા જબર મારે લાગે છે.
બોલે હે અલ્યા બસ તમે રહેવા જ દેજો હવે.
પગ ખૂંદું પગ પગ ખૂંદ પગ.
નહીં મારા ખૂંદા પર તમે ના ના નથી કરી
ચમ માલિશ કરાવ દો પુષ્પા.
તે તો મારી મારી કરાવતા હતા માલિશ.
ત્યારે
તે દાડ લાકડા કાપતા હતા, લાકડા કાપતા તાર ખબર હે ને?
હવે શું કરશે કો આપડે?
લ્યો અહીંયા
ના તો તમે હવે માલ નું કોક કરો, માલ સારી જગ્યા પકડી દો.
અ અ આ ટાકા પુષ્પા
કળ કઈ કે કળ નહીં ખાતી. ભમે ભમે કરે છે.
પુષ્પાનું સાધન જોવું ચેવું છે જોવો કેમ?
પુષ્પા તો બોલેરો નવો લાવો થાય એડી એડી થાચા આવે તો
અરે તે તો છોડાવો આપડે શી છોડાવશે
શું છોડા
હારો હેડો હવે.
તમે કોઈ ની છોડાવો.
આપડે ફંટી તમારા માટે
આ સાયકલ ની જોડે કે ગાડી ની જોડે સાયકલ સાયકલ
અલ્યા એવું ના છોડાભાઈ. અલ્યા ફંટુ ક્યાં છોડાભાઈ છોડાભાઈ
કારણ કે ગાડી છે કોઈ બીજું કોઈ નહીં.
આવી.
એવું એમ તો કશું હતો તો આપડે છોડાઈ દે.
હોવે બરાબર. ભાવ આપણે હે ને
કેટલો છે
કોઈ પાંચ લાખ રૂપિયા
ઓછો કેમ ભાઈ?
તો તો વધારે છોડાઈ નાખશે જે આવે આપડે.
પડ્યા હે.
આ
હવે આપણે માલ
લાજ લાજ બુધા ઉભા રહે બુધાલાલ દસ રૂપિયા.
બારસો વાળી સાયકલ ફેરવા પાંચ લાખ ચોઈ લાવજો તમે.
નહીં હાલ તો ખીજા પડે. હમ
શું કરો છો? આ ધંધો ચાલુ રાખવો છે માર પર પર મને
અલ્યા મને તો મારે દબાઈ એના કરતા ના હોય તો કોઈક
એ એ
એ મૂર્ખન,
બીજો ધંધો કરો.
રંગીલા પુષ્પા, અલા તમે તો એક તો મને ભિખારી કરે કરોડ રૂપિયા લાય
એ કંદાઈ મૂર્ખન
અરે તમે છે ને ભિખારી થયા છો
તો તાણ.
પૈસા અમને તો કીધું નહીં સોના પૈસા આલ્યા છે.
એવું ના હોય તો બધા આવો ધંધે લાગી ગાયડા બાયડા જે આવે વાઢી નાખો રે. અને ભાવ બંધ કરી નાખો અને પોલીસ પોલીસ રેડ બેડ પડશે ને
તો હવે લાકડા કાપણ બંધ.
અને મને ત્રણસો રૂપિયા મજૂરી ના
આપણી પથારી પડશે.
અમારે હાજરી લાવો.
ટેલરની.
એ તો હાજરી તો તમને આજે છે તો ઓનલાઈન કચેરી ફોનમાં.
અલા અમદાવાદ રંગીલા પુષ્પા, મારે પૈસા જોવે તો ભાગ બાંધે કે ગમે તે કરે, મારે એક કરોડ રૂપિયા જોવે.
હા એ તો ઓનલાઈન એ તો નખાઈ દોરા હોય એક કરોડ તો.
એ તો ભાગ બધીને તમને પૈસા આલી દે, તમે ચિંતા ના કરો.
હા એ તો ચિંતા નહીં કરવાની.
હેડ તમે તો ગમે એમ પોસ વર્ષ
શું કીધું?
પણ ભયા આ તો હવે એમ કહે કે લાકડા કાપવા નહીં તો આપડે ત્રણ હજાર મજૂરી રાડા હડવાના તારે.
ભાગ આપણે રાઈડ વાળવા હતા તારે. હેડો
અલા ગોડા બાવાળા તો ગોડો કરી મેં છે ના હોય તો ના હોય તો
તો હડો હડો વાડા વાદે આપડે ના બેસી રહેવાય. હડો હડો.
એટલે બે ના કોના વાદે મારે કઈક પાવ ફેરે.
અમે તો આના કરતા ત્રણ હજાર રૂપિયા મજૂરી દેખાની તારા વાદે પોલીસ ભેગા લાકડા.
અરે હું તો મારા રાયડો વાટવા તો હું તો જાઉં. રંગીલા પુષ્પા કભી ચૂકેગા નહીં.